કેશોદની વાત કરવામાં આવે તો કેશોદમાં કન્યા છાત્રાલયમાં દારૂડિયાએ તોડફોડ કરી ધમકી આપતા આધેડ સંચાલકે ફરિયાદ કરી છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. શું હતી સમગ્ર ઘટના? Story report by Jagdish Yadav, Junagadh.
Premendrabhai Ugabhai Khaniya. અહીંયા હું જૂનાવાસમાં રહું છું અને પૂર્વ પત્રકાર હતો અને અત્યારે છાત્રાલય છોકરીઓને ચલાવું છું. 15 દિવસ પહેલાં એક ભાઈ આવ્યો, છોકરો જવાન, ફૂલ પીધેલો હતો અને મારા ઘર પાસે ધમાલ કરવા માંડ્યો રાતના 12 વાગે, 12:30 વાગે. તો મેં એને આગળ જવાનું કીધું તો એ મને મારવા દોડ્યો, એટલે મેં મારો દરવાજો બંધ કરી દીધો. એ વાત પૂરી થઈ ગઈ. પછી મેં એના પપ્પાને ફરિયાદ કરી કે ભાઈ, તારો છોકરો આમ કરે છે, કે અમે સમજાવી દઈએ. એટલે 15 દી પછી પાછો કાલ રાતે આવ્યો અહીં 12:30 વાગે અને લોખંડનો પાઇપ ભેગો લાવ્યો અને મારા દરવાજાને લાતું મારવા માંડ્યો અને મારા કાચની બધી તોડી નાખી અને ફૂલ નશામાં હતો. આ છોકરો છે એ અવારનવાર આવા તોફાન કરે છે, બધાને હેરાન કરે છે, કેટલા જણાની હેરાન, અને ક્રિમિનલ છે આ.
નામ?
એનું નામ છે અનુ પ્રવીણ પરમાર. કેટલાની હારે એને આવું કર્યું છે. અમારા વાસમાં જ હમણાં 2-3 જણાની હારે એવું કર્યું. આ પેલા એક જણાનો એને બાર એને તોડી નાખ્યું વાસમાં, તો એને આમ કેસ થયો હતો અને એ બ્રાઉન શુગરને ચરસ વેચતો એવું લાગે છે મને. હા, આ અમારું જાનનું જોખમ છે. અમને મારી નાખવાની એને ધમકી આપી છે, એટલે પોલીસ એને કાયદેસરની કાર્યવાહી કરે અને એને કાયદાનું ભાન કરાવે.
ખુશી, કયો નંબર?
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.